કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ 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 આભાર. Thank you શેના માટે ખબર છે? હા, એ પણ હું કહું છું તમને, પરંતુ મેં જે thank you કીધો એનો જવાબ મને કમેન્ટમાં મોકલી દેજો. આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પરંતુ માત્ર ને માત્ર તમારા બધાનો આભાર માનવા માટે જ આવી છું. કારણ કે તમે બધા લોકો જે મારો વિડીયો જુઓ છો, વિડીયો પર લાઈક કરો છો, તમને મારા વિડીયો ખૂબ જ ગમે છે અને સારી સારી કમેન્ટ પણ કરો છો, તો એ બધું જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. અને તમે જે કમેન્ટ કરો છો, તમારા જો કોઈ ક્વેશ્ચન છે અને તમારી ક્વેરી છે, તો એનો આન્સર આપવાની પણ મને ખૂબ જ આનંદ આવે છે અને એનાથી મને વધુમાં વધુ સારા સારા વિડીયો બનાવવા માટેનું પ્રોત્સાહન મળે છે. અને તમે બધા જે મને આ પ્રોત્સાહન આપો છો એના લીધે મને આગળ વધવા માટે વધુમાં વધુ સપોર્ટ મળતો રહે છે. તમારા બધાના સપોર્ટના કારણે જ હું આજે આટલી આગળ આવી શકી છું અને આજે મારી ચેનલ ઉપર 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થયા છે અને હજુ પણ મને આગળ વધવા માટે તમારા જ સપોર્ટની જરૂર છે. તો તમે મને કઈ રીતે સપોર્ટ કરશો? જો તમે મને સપોર્ટ કરવા માગતા હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને એક લાઇક પણ કરી દેજો. હવે તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે હું શેના માટે અહીં આવી છું, કારણ કે તમારા બધાના સપોર્ટના લીધે, તમારા પ્રોત્સાહનના કારણે આજે મારી ચેનલ ઉપર 10,000 subscribers પૂરા થયા છે. તો એના માટે તમારો આભાર માનવા જ આવી છું અને તમને thank you કહેવા માટે જ આવી છું. મિત્રો, અત્યાર સુધી હું તમારી સમક્ષ વધુમાં વધુ વાનગીઓ અને વધુમાં વધુ સારી વાનગીઓ લઈ આવવા માટેનો જ પ્રયત્ન કરું છું અને હજી પણ જો તમારો વધુમાં વધુ સપોર્ટ મળતો રહેશે ને, તો હું હજી પણ વધુ સારી, આનાથી પણ વધુ સારી વાનગીઓ લાવતી રહીશ. પરંતુ એના માટે મને વધુમાં વધુ તમારા લાઇક અને કમેન્ટની જરૂર છે. તો લાઇક અને કમેન્ટ કરતા રહેજો મારા બધા જ વિડીયો ઉપર. તમારા એ લાઇક અને કમેન્ટથી મને ખૂબ જ સપોર્ટ મળી રહેશે અને પ્રોત્સાહન મળી રહેશે. અને હજી ફરીથી એ લોકો માટે thank you કે જે લોકો મારા વિડીયો રેગ્યુલર જુએ છે અને બધાને શેર પણ કરે છે. હવે મિત્રો, બીજો એક સવાલ છે કે ઘણા મિત્રો મને એવું પૂછતા હોય છે કે જો અમારે યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરવી હોય તો એના માટે શું કરવું, કઈ રીતે કરવું અને કેટલા ટાઈમમાં આપણને ઇન્કમ મળવાની સ્ટાર્ટ થઈ જાય. તો હવે એના માટે હું કહીશ કે જે લોકોને યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરવી છે એ ચોક્કસપણે કરી શકે, પરંતુ એના માટે થોડી પેશનની જરૂર છે, થોડા ધીરજની જરૂર છે. જો તમે ધીરજ રાખશો તો તમે એક દિવસ જરૂર ને જરૂર આગળ આવી શકશો અને તમારી ચેનલ પણ ખૂબ જ આગળ વધશે. એના માટે હિંમત નહીં હારવાની. મારે આજે લગભગ ત્રણેક વર્ષ થયા છે, 3થી 3.5 વર્ષ જેવું થયું છે અને મારે 10,000 subscribers થયા છે. જો મેં 6 મહિના કે એક વર્ષ કે દોઢ વર્ષમાં જો મેં એવું વિચારી લીધું હોત કે હવે તો અમારે વિડીયોમાં કાંઈ આવતા નથી, વ્યૂઅર્સ નથી આવતા, કોઈ લાઇક કમેન્ટ ઓછી આવે છે, તો આજે હું આ શિખર ઉપર ન પહોંચી શકી હોત. તો જો તમારે પણ ચેનલ સ્ટાર્ટ કરવી હોય તો એક પેશન રાખવાનું છે, ધીરજ રાખવી પડશે અને તમને જે વસ્તુમાં વધારે ઇન્ટરેસ્ટ છે ને એમાં જ તમારે વિડીયો બનાવવાના છે, કે જેથી કરીને તમને વિડીયોમાં આના પછી શું બનાવવું ને એનો પ્રશ્ન ના રહે. કારણ કે જો આના પછી હવે મારે શું બનાવવું ત્યાંથી જ જો તમે અટકી જશો ને તો તમે આગળ વધવા માટે હિંમત હારી જશો. એટલે હિંમત નહીં હારવાની અને રેગ્યુલર વિડીયો મૂકવાના છે કે તમારે વીકમાં એક મૂકવો હોય તો વીકમાં એક મૂકી શકો છો, વીકમાં બે મૂકવા હોય તો વીકમાં બે મૂકી શકો છો, પરંતુ રેગ્યુલર જ્યારે તમે મૂકો છો વીકમાં એક અથવા બે તો એ તમારે રેગ્યુલર મૂકવાના છે અને ધીરજ રાખવાની છે. તમે પણ આ રીતે ચોક્કસ આગળ આવી શકશો. હવે મિત્રો, તમારા બધાના સપોર્ટના કારણે હું આટલી આગળ આવી છું, તો મને હજી આશા છે અને હજી વિશ્વાસ પણ છે કે તમે મને આ રીતે સપોર્ટ કરતા જ રહેશો. અત્યારે હું બીજું પગથિયું ચડી ગઈ છું. પહેલું પગથિયું કે જ્યારે મારે 1000 subscribers કમ્પ્લીટ થયા હતા, કે જ્યારે મારે ચેનલ મોનિટાઈઝ થઈ હતી. ચેનલ મોનિટાઈઝ થવા માટે 4000 કલાક વોચિંગ ટાઈમની જરૂર હોય છે અને 1000 સબસ્ક્રાઈબર્સની જરૂર હોય છે. પરંતુ જ્યારે મારે 4000 કલાક અને 1000 subscribers પૂરા થયા ને ત્યારે મેં પહેલું પગથિયું ચડી લીધું હતું. ત્યાર પછી 5000 subscribers અને આજે 10,000 subscribers સુધી હું પહોંચી ગઈ છું. હવે જો તમે મને આમ જ સપોર્ટ કરતા રહેજો, લાઇક કમેન્ટ કરતા રહેજો અને વધુમાં વધુ શેર પણ કરતા રહેજો. જો તમને મારા વિડીયો ગમતા હોય તો તમારા બીજા ફેમિલી મેમ્બર કે મિત્રોને જો તમે શેર કરશો તો એને પણ ઉપયોગી બનશે. મને આશા છે કે હું તમારી મદદથી અને તમારા સપોર્ટથી એક દિવસ સિલ્વર પ્લે બટન સુધી પહોંચી શકીશ. તમારા બધા પર મને ખૂબ જ વિશ્વાસ છે કે તમે મને ખૂબ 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 જ સપોર્ટ કરશો. તો thank you, thank you, thank you so much તમને બધાને મને આટલે સુધી આગળ પહોંચાડવા માટે. તો આજે રજા લઈશું. Thank you, bye, take care. નવા વિડીયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.